તેજસ્વી સ્કૂલ અને રેડક્રોસ દ્વારા વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે રેલી યોજાઈ. વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે તેજસ્વી સ્કૂલ અને રેડક્રોસ સોસાયટી દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું પ્રસ્થાન શાળાના પ્રિન્સિપાલ રવિભાઈ ચુડાસમાએ લીલી ઝંડી આપી કરાવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પોસ્ટર સાથે જોડાઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. તદુપરાંત યોજાયેલ નિબંધ સ્પર્ધા અને સુલેખન સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
નાનું પરિવાર, નાનું પરિવાર, નાનું પરિવાર, નાનું પરિવાર, સુખી પરિવાર, સુખી પરિવાર, સુખી પરિવાર, નાનો પરિવાર, સુખી પરિવાર, નાનો પરિવાર, નાનો પરિવાર.